નમસ્કાર, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં હું સુરેશ ઠાકોર આપનું સ્વાગત કરું છું. આજે એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે કે ખેરાલુ તાલુકાના ચોટિયા ગામથી વિદ્યાર્થીઓ બાળકો ભરી શ્રી સીએન વિદ્યાલયના બાળકો રાજસ્થાન રામદેવરાના પ્રવાસે ગયા હતા અને આ લક્ઝરી બસને રાજસ્થાનમાં અકસ્માત નડ્યો છે. આ અકસ્માતમાં બે યુવકોના પણ મૃત્યુ થયા છે, જેમાં ખેરાલુ તાલુકાના ચોટિયા ગામની શ્રીએન વિદ્યાલયના પટાવાળા હતા, તેમનું પણ એક મૃત્યુ થયું છે અને એક બીજા આયોજકનું પણ મૃત્યુ થયાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે આ બાબતને લઈને સમગ્ર ચોટિયા અને કુડા ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. આવો જોઈએ વધુ વિગતે સમાચારો.
ખેરાલુ તાલુકાના ચોટિયા સ્કૂલની પ્રવાસી ગાડીને રાજસ્થાનમાં થયો અકસ્માત. શ્રી સીએન વિદ્યાલય ચોટિયા હાઈસ્કૂલના બાળકો ગયા હતા પ્રવાસે. ચોટિયાથી રામદેવ રાજસ્થાનના બે દિવસનો હતો પ્રવાસ. વિસનગરથી જયવીર ટ્રાવેલ્સની બે બસો ભરી ગયા હતા પ્રવાસે. રાજસ્થાનમાં શિવગંજ પાસે વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘટના સ્થળે જ સ્કૂલના પ્યુન પ્રકાશભાઈ રાવલ અને કુડા ગામના આ ટૂરના આયોજક ઠાકોર વિપુલજીનું પણ મૃત્યુ થયાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. પંદરથી વધુ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે, જ્યારે ગોવિંદભાઈ ચૌધરી અને મૌલિકભાઈ નામના શિક્ષકોને વધુ સારવાર માટે પાલનપુર અને ત્યારબાદ મહેસાણા રિફર કરવામાં આવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. લાલાવાડા ગામના એક વિદ્યાર્થીને પણ વધુ સારવાર માટે પાલનપુર મોકલવામાં આવ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સ્કૂલના વ્યવસ્થાપક ચૌધરી રેવાભાઈને પણ નાની મોટી ઈજાઓ થયાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. બીજી લક્ઝરી બસમાં જે વિદ્યાર્થીઓ ભરેલી ચોટિયા પરત આવવા રવાના થઈ છે. પ્રવાસમાં કુલ શાળાના એકસો બાર વિદ્યાર્થીઓ અને આચાર્ય સાથે સાત શિક્ષકો હતા. બે ગાડીઓમાં પંદરસો રૂપિયા ભરીને એક વિદ્યાર્થીએ પ્રવાસમાં ભાગ લીધો હતો. શિવગંજ હોસ્પિટલમાં રિફર કરાયા હતા. રાજસ્થાન સરકારના મંત્રી જોજારામ સહિત અધિકારીઓએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી રાહત કાર્યમાં જોડાયા હતા. શ્રી સીએન વિદ્યાલય ચોટિયાના કુલ પાંચ શિક્ષક સહિત આઠ બાળકોને ઈજાઓ થઈ હોવાનું સ્થાનિક સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે. રોડ પર ઉભેલા ટ્રેલર સાથે લક્ઝરી બસ ધડાકાભેર અથડાઈ હતી. લક્ઝરી બસના ડ્રાઈવર સૂઈ જતા કંડક્ટરે બસ ચલાવી હોવાની સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. ડ્રાઈવર અને કંડક્ટરની બેદરકારીના કારણે ઉભેલા ટ્રેલર પાસે બસ ધડાકાભેર અથડાઈ હતી, જેના કારણે સમગ્ર અકસ્માત સર્જાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જોકે આ બાબતે પાટણ સાંસદ ભરતસિંહ ડાભીએ પણ મુખ્યમંત્રી ફંડમાંથી બંને મૃતકોને સહાય કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી વિનંતી કરી છે, તેમ ખેરાલુ ભાજપના મહામંત્રી ચેતનજી ઠાકોરે જણાવ્યું હતું. કુડા અને ચોટિયા ગામમાં હાલ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. બંને મૃતકોને લાશને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, ત્યારબાદ પરિવારજનોને સોંપવામાં આવશે તેમ માહિતી મળી રહી છે. શિવગંજ હોસ્પિટલમાં સ્થાનિક આગેવાનો પણ ઉમટ્યા હતા. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક જામ હટાવવામાં પણ કામ લાગી હતી. કુડા ગામના કેટલાક લોકો પણ વિપુલજી ઠાકોરને લેવા માટે તાબડતોબ ત્યાં પહોંચ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સમગ્ર કુડા સહિત ચોટિયા અને ખેરાલુ તાલુકામાં પણ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. Online T V news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.